વાંકાનેર યુવા કોંગ્રેસ અગ્રણી ડો. રૂકમુદ્દીન માથકીયાની ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી પદે નિમણૂક કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા દ્વારા તાજેતરમાં પક્ષના સંગઠનની પુનઃરચનાના ભાગરૂપે કોંગ્રેસ પક્ષની યુવા પાંખ ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ સમિતિની રચના કરવામાં આવી હોય, જેમાં ગુજરાતના વાંકાનેરના યુવા અગ્રણી ડો. રૂકમુદ્દીન માથકીયાની ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી પદે નિમણૂક કરવામાં આવી છે, જે બદલ વાંકાનેર સહિત સમગ્ર મોરબી જિલ્લા કોંગ્રેસ ટીમ દ્વારા આ નિમણૂકને આવકારી પ્રદેશ સંગઠનનો બુધવારે બપોરે બાર વાગ્યે આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ગુજરાત યુવા કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા દ્વારા મારી ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસમાં મહામંત્રી તરીકેની નિમણૂક કરવામાં આવી છે, જે હું આવકારું છું. આવનાર સમયમાં ગુજરાત કોંગ્રેસને વધુ મજબૂત બનાવી લોકહિતના પ્રશ્નોને વાચા આપીશું અને કોંગ્રેસ પક્ષની વિચારધારાને જન જન સુધી પહોંચાડી કોંગ્રેસના હાથને વધુ મજબૂત કરશું. આભાર.